જય માતાજી મિત્રો, હું Mamta ગોસ્વામી, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે બનાવશું આપણે કોબીજનો એકદમ નવો નાસ્તો, જે ઝટપટ બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. ચા સાથે ખાવાની મજા પડે તેવો, ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ સોફ્ટ બને છે, જે મંચુરિયનના ટેસ્ટને પણ ભૂલાવી દેશે તેવો એકદમ ટેસ્ટી આપણો આ નાસ્તો તૈયાર થાય છે અને ખૂબ જ ઓછા મસાલા સાથે આપણે આ નાસ્તો તૈયાર કરીશું. તો તેના માટે મેં અત્યારે કોબીજ લીધું છે. તો આપણે કોબીજના અડધા ભાગને એકદમ ઝીણું છીણી લેવાનું છે. તો તમે છીણીની મદદથી અથવા તો શોપરમાં પણ એકદમ ઝીણું ક્રશ કરી શકો છો. કોબીજને મેં છીણીને આ રીતે એકદમ ઝીણી ક્રશ કરી લીધી છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી આ રીતની કોબીને ઝીણી કરી લેવાની છે. તો હવે તેને આપણે સાઈડમાં મૂકીશું અને એક બાઉલ લઈ લઈશું. તેની અંદર મેં અત્યારે એક વાટકી રવો લીધો છે, તે અંદર લઈ લઈશું. તમે રવો ના હોય તો સોજીને મિક્સરમાં ઝીણું કરીને લઈ શકો છો. સાથે આપણે અડધી વાટકી જેટલું બેસન લીધું છે, તે અંદર એડ કરીશું. હવે અત્યારે મેં અડધી વાટકી મીડિયમ ખાટું એવું દહીં લીધું છે, તે આપણે અંદર લઈશું અને બધું આ રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો મીઠું અત્યારે એક ચમચી અને ઉપર આપણે અડધી ચમચી જેટલું એડ કરીશું. સાથે મેં લીલા મરચાં અને આદુને આ રીતે ઝીણા ક્રશ કરી લીધા છે, તે અંદર લઈશું. આપણે આ નાસ્તાની અંદર બહુ વધારે પડતા મસાલા એડ નથી કરવાના, તો પણ એકદમ ટેસ્ટી આપણો આ નાસ્તો તૈયાર થશે. બરાબર આ રીતે મિક્સ કરી લઈશું. હવે તેની અંદર આપણે થોડું થોડું પાણી એડ કરી અને ઠીક એવું બેટર બનાવી લઈશું. તો બહુ જાડું પણ નહીં અને પાતળું પણ નહીં, એ રીતનું બેટર આપણે તૈયાર કરી લઈશું. તો આટલું બેટર તૈયાર કરતાં અડધા ગ્લાસ જેટલું પાણીની જરૂર પડી છે. હવે આને મિક્સ કરીને આપણે 10 મિનિટ જેટલો રેસ્ટ આપીશું, જેથી અંદર આપણે જે રવો લીધો છે તે સારી રીતે ફૂલી જશે. 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે બનાવેલા બેટરને જોઈ લઈશું. તો આપણું બેટર બનાવ્યા કરતાં થોડું પહેલાં કરતાં ઠીક થઈ ગયું છે. તો હવે આપણે જે કોબીજને ખમણીને રાખી છે તે બધી જ અંદર એડ કરી દઈશું. તો અત્યારે મેં 2 વાટકી જેટલી કોબીજ ખમણેલી લીધી છે. સાથે આપણે લીલા ધાણા લીધા છે. ઉપરથી આપણે 1 ચમચી જેટલું તેલ રેડીશું. બધું જ બરાબર મિક્સ કરી લઈશું.
આપણે આ નાસ્તાની અંદર બહુ વધારે કોઈ પણ મસાલા એડ નથી કરવાના. આપણે લીલા મરચાં લીધા છે એટલે સૂકા મરચાંનો પણ ઉપયોગ નથી કરવાનો, તો પણ એકદમ સરસ આપણો આ નાસ્તો તૈયાર થશે. તો આપણે બધું જ બરાબર મિક્સ કરી લીધું છે. તો હવે આપણે તેની અંદર અડધી નાની ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરીશું. ફરી બધું મિક્સ કરી લઈશું. હવે આ નાસ્તાને બનાવવા માટે મેં અત્યારે આ રીતની એક કડાઈ લીધી છે અને કડાઈની અંદર 2 ગ્લાસ જેટલું પાણી રેડીને આ રીતની રિંગ મૂકી છે. તો તેની ઉપર આપણે આ રીતની એક dhokla બનાવવાની થાળી લઈશું અને તેને આ કડાઈની અંદર મૂકી દઈશું. હવે બનાવેલું જે બેટર લીધું છે તે બધું જ આપણે આ થાળીની અંદર લઈ લઈશું. અને તેને આ રીતે આપણે બધી બાજુથી સરખું પાથરી લઈશું. કડાઈને ગેસ પર મૂકીને આપણે ગેસ ચાલુ કરી અને આ કડાઈ ઉપર આ રીતે ઢાંકી દઈશું અને તેને આપણે 10થી 12 મિનિટ માટે હાઈ ગેસની ફ્લેમ પર સ્ટીમ થવા દઈશું. 12 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો હવે આપણે નાસ્તાને જોઈ લઈશું. તો નાસ્તો આપણો સારી રીતે ચડ્યો છે કે નહીં તે જોવા માટે આપણે આ રીતે ચપ્પુની મદદથી અંદર આ રીતે જોઈશું. તો આપણું ચપ્પુ એકદમ ક્લીન આવે તો આપણો આ નાસ્તો સારી રીતે ચડી ગયો છે અને જો ચપ્પામાં ક્લીન ના આવતું હોય તો આપણે ફરી 2થી 3 મિનિટ એને ચડવા દઈશું. પણ આપણું અત્યારે ચપ્પુ ક્લીન છે એટલે હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને 10 મિનિટ માટે ઠંડુ થવા દઈશું. આપણી થાળી ઠંડી થઈ ગઈ છે, તો તેને આપણે ચોરસ સ્ક્વેરમાં એક સરખા પીસ કરી લઈશું. આપણે આ રીતે પીસ કરી લીધા છે. તમે આ નાસ્તાને આ રીતે વઘાર કરીને પણ ખાઈ શકો છો, પણ આપણે તેનું પડ ઉપરથી ક્રિસ્પી કરીશું. ગેસને ચાલુ કરીને તેના પર મેં એક પેન મૂક્યું છે, તો તેની અંદર આપણે 2 ચમચી જેટલું તેલ લઈશું. આપણે આ નાસ્તો ખૂબ જ ઓછા તેલમાં બનાવીશું. આપણે ઉપરનું પડ ક્રિસ્પી થાય તે માટે આપણે આ રીતે અંદર તેલ એડ કરીશું અને આપણું આ તેલ ગરમ થઈ જાય એટલે આપણે સફેદ તલ લીધા છે તે અંદર એડ કરીશું. હવે આપણે બનાવેલો નાસ્તો આ રીતે તેલમાં મૂકીશું અને ગેસની ફ્લેમને આપણે થોડી ધીમી રાખી અને આ નાસ્તાને આપણે ચારે બાજુથી એક સરખો ક્રિસ્પી થાય તે રીતે અંદર રાખીશું.
હવે આપણે તેની આ એક સાઈડ આ રીતે થવા દઈશું અને નીચેની સાઈડ ક્રિસ્પી થાય એટલે આપણે તેને બીજી સાઈડ પણ ફેરવી લઈશું. નાસ્તાનું નીચેનું પણ ક્રિસ્પી થઈ ગયું છે, તો આપણે આ રીતે ચમચીની મદદથી તેને ફેરવી લઈશું અને આ જ રીતે આપણે તેની ચારે સાઈડથી તેને આપણે ક્રિસ્પી કરવાનું છે. તમે એમનેમ સીધી રીતે વઘાર કરીને પણ આ નાસ્તો ખાઈ શકો છો, પણ આ રીતે થોડો ક્રિસ્પી હશે તો બહુ વધુ ટેસ્ટી લાગે છે નાસ્તો. નાસ્તો આપણો બધી જ બાજુથી એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ ગયો છે, તો તેને હવે આપણે પ્લેટમાં કાઢીશું. તૈયાર છે આપણો કોબીજનો નાસ્તો. તો તેના ઉપર આપણે થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું, આનાથી ટેસ્ટ એકદમ સરસ આવશે. અને ઉપરથી આપણે થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો આ નાસ્તો આપણો સવારે ચા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાળકોને તમે ટોમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. તો મારી આ નાસ્તો બનાવવાની રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો અંદરથી એકદમ સરસ સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી એવો આપણો આ નાસ્તો તૈયાર થાય છે. તો તમે આને કોથમીરની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો આ રીતે તમે ઘરમાં કોબીજ પડી હોય તો નાસ્તાને જરૂરથી ટ્રાય કરજો અને કેવો બને છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.